કેશોદના અજાબ ગામે ભાજપના જિલ્લા પ્રમુખ ચંદુભાઈ મકવાણાની અધ્યક્ષતામાં એક મીટિંગ મળી હતી. તેમાં સ્થાનિક લોકોએ ભ્રષ્ટાચારને લઈને હોબાળો મચાવ્યો હતો તેમ જાણવા મળ્યું છે. જો વિસ્તારપૂર્વક વાત કરીએ તો કેશોદ તાલુકાના અજાબ ગામને સાંસદ અને ધારાસભ્યની ગ્રાન્ટમાં પણ વહાલા દવલાની નીતિ અપનાવાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. કેશોદ તાલુકાના અજાબ ગામે સંગઠનને લઈને ભાજપની બેઠક મળી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત સભ્ય, સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા ભાજપના પ્રમુખ ચંદુભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ભાજપની સભામાં અજાબ ગામના લોકોએ, ખેડૂતો અને લોકો ભાજપ સરકારની ભ્રષ્ટાચારી કામગીરીથી નારાજ થઈ સભામાં આ બાબતે રજૂઆત કરતા બબાલ શરૂ થઈ હતી. ત્યારે લોકોના રોષનો ભોગ ભાજપના જિલ્લા પ્રમુખ, ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સભ્યો વગેરેને બનવું પડ્યું હતું.
આજરોજ અજાબ જિલ્લા પંચાયત સીટમાં સંગઠનલક્ષી એક બેઠકમાં અમે અને ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સદસ્ય બધા ઉપસ્થિત થયા હતા. અજાબ પટેલ સમાજ ખાતે ખૂબ મોટી સંખ્યામાં પાર્ટીના સંગઠનના પેજ સમિતિના પ્રમુખ, બુથ સમિતિના પ્રમુખ અને સૌ સંગઠનના હોદ્દેદારો, કર્મઠ કાર્યકર્તાઓએ આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીના સંગઠનના ભાગરૂપે આજે જે વ્યવસ્થા બેઠક મળેલ હતી ત્યારે અમે સૌ અજાબ પધાર્યા હતા.
ગામમાં દેવાભાઈ માલમ, ચંદુભાઈ મકવાણા તથા ધર્મિષ્ઠાબેન કમાણી તાલુકા પ્રમુખ, પછી જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ આવ્યા હતા અને મારા ગામમાં રોડની બાબતે વારંવાર રજૂઆત કરી, પણ અત્યારે બિસ્માર હાલત છે, કોઈ પણ ધ્યાનમાં ના લીધું. મારે ભાદેડીનું પુલ છે તેની પણ અમે વારંવાર રજૂઆત કરી અને અત્યારે આયુષ્માન કાર્ડ કાઢવામાં આવ્યા, પરંતુ અહીંયા ભાદેડીની પુલને બિસ્માર હાલતને કારણે 4થી 5 લોકોની મૃત્યુ થયેલ છે. અમારી પાસે સાક્ષી પુરાવા છે. બાપુની મઢીનો રસ્તો એક વર્ષથી મંજૂર થઈ ગયેલ છે, તોય પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને દેવાભાઈ માલમને અમે ફોન કર્યો હતો કે અમારા ગામના ખેડૂતની માંડવી નબળી છે તો તમે એની તોરાય એવી કોશિશ કરો, પરંતુ એની જવાબ આપ્યો કે તેમાંથી ખરાબ ડોડા વીણી તો તમારી માંડવી તોડશે, નકર તમારે રિજેક્ટ થાય. તો અમારી ગામમાં ઝીણી માંડવી હોવાથી ખૂબ મોટું નુકસાન થયેલું હતું, તો માંડવી 15,000ની ખાંડી વેચવી પડી, તો અમારે કોઈ ધ્યાન ન આપ્યું. અને લોકો અત્યારે મને આ બાબતના ઘણા પ્રશ્નો પૂછે, એનો જવાબ મારી રીતે ભરાણો નહીં, એટલે મેં આજે આગેવાનો આવ્યા એને આ રજૂઆત કરી.